કડીમાં ગુંડાગીરી, દાદાગીરી, ધાક ધમકીનું રાજકારણ છે અને જે કોઈ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે તેમના દિવસો અત્યારે ખરાબ છે, તે અત્યારે પસ્તાઈ રહ્યા છે. અને આ શબ્દો છે પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખના. કડીની બેઠક માટે કોંગ્રેસે પ્રચારની શરૂઆત કરી છે. વિગતવાર વાત કરવી છે, શું બોલ્યા છે આ ધારાસભ્ય તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે કોંગ્રેસે આજે જૂની મામલતદાર કચેરી ખાતે એક સભા યોજી છે અને ભારતીય જનતા પાર્ટી પર તેમણે ગંભીર આરોપ લગાવતા આ પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખે કહ્યું છે કે કડીમાં ગુંડાગીરી, દાદાગીરી અને ધાક ધમકીનું રાજકારણ ચાલી રહ્યું છે અને તે કોઈ પણ હિસાબે ચાલવા દેવામાં નહીં આવે અને આ મામલો હાઈકોર્ટ સુધી લઈ જવો પડશે તો પણ લઈ જવામાં આવશે. અનેક એવા બૂથો છે, એ બૂથો પર કોંગ્રેસના પોલિંગ એજન્ટો બેસવા દેવામાં નથી આવતા, તેના માટે પણ Congress દમખમ સાથે લડવાની છે. આ શબ્દો કહી રહ્યા છે ધારાસભ્ય. અને જે પ્રકારે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો અત્યારે જોડાઈ ચૂક્યા છે અને પસ્તાઈ રહ્યા છે ને તે અત્યારે આજ ધારાસભ્યને ફોન કરી કહી રહ્યા છે. તે જ મામલે પૂર્વ ધારાસભ્ય ગ્યસુદ્દીન શેખે એક મોટું નિવેદન આપ્યું છે.
કે આ વખતે દરેક જગ્યા Congress પાર્ટીના પોલિંગ એજન્ટો હશે અને મર્દાનગીથી એમનો સામનો કરશે. એટલે હવે દાદાગીરી કે લુખાગીરી એ બંધ કરી દે અને બિલકુલ તમામ રીતે સંવિધાનિક રીતે અમે દરેક બાબતે લડવાના છીએ. અમને ઇલેક્શન કમિશન હોય કે ગુજરાત નામદાર હાઈકોર્ટ હોય, દરેક જગ્યાએ અમે લોકો પહેલાથી જ આ બાબતની બધી રજૂઆતો કરવાના છે કે આ સંવેદનશીલ જે બૂથો છે એની પર જે ધાક ધમકીનું રાજકારણ ચાલે છે એ ધાક ધમકીનું રાજકારણ બંધ થાય અને લોકશાહી ઢબે કડી વિધાનસભાની ચૂંટણી થાય. હું માનું છું કે લોકશાહી ઢબે આજે ચૂંટણી થશે અને Congress પાર્ટી અહીંયાથી વિજય થઈને આવશે. મિત્રો, બહુ મજબૂત ઉમેદવારો તમને Congress પાર્ટી અહીં આપ્યા છે. એક સમયે આ ગઢ ગણાતું, એ ગઢને, એ કિલ્લાને તોડવાનું કામ અમારા મરદ, અમારા બળદેવજી ઠાકોરે અહીંયા કર્યું હતું અને એ આપના બધાના સાથ અને સહકારથી કર્યું હતું. બીજી વખત આ જ કડી વિધાનસભાની અંદર કે જ્યારે ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાની મૂછ પર તાવ દેતા હતા, એ વખતે રમેશ ચાવડાજી આ ચૂંટણી અહીંયાથી લડીને ભારતીય જનતા પાર્ટીને અહીંયા હરાવ્યો હતો. મિત્રો, તાકાતવાળા લોકો છે, સક્ષમ લોકો છે, પ્રજા ત્રસ્ત છે. જે લોકો ધાક ધમકીથી મારા સમાજના પણ અને કેટલાક દલિત સમાજના લોકો પર જે ગભરાઈને કે ડરીને એમના જે કુશાસનથી કંટાળીને ત્યાં ગયા છે, એમને એવું કહીને લઈ ગયા હતા કે તમે અમારી સાથે આવો, અમે કડીનો વિકાસ કરીશું. પરંતુ કડીનો વિકાસ નથી કર્યો, કડીનો વિનાશ કર્યો છે.
આજે ભાજપમાં જનારા લોકો પણ પસ્તાઈ રહ્યા છે. તમામ ફોન કરીને અમને કહી રહ્યા છે કે અમે થાક્યા છીએ, તમે લોકો મજબૂતીથી બહાર આવો, માઇક્રો પ્લાનિંગ કરો અને ગામે ગામ બુથે બુથ તમારું યોગ્ય સંગઠન તમે ઊભું કરી અને ચૂંટણીની જે વિરોધના ગણો, પ્રજા જે છે તમારી સાથે છે ને અમે પણ ભાજપમાં જઈને પસ્તાયા છીએ. અમે પણ આ વખતે એવું જ ઈચ્છીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી અહીંયાથી હારે અને કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય. એટલે મિત્રો, આપ તમામ ધર્મ જ્ઞાતિના લોકોને, જેમ કોંગ્રેસ પક્ષ એક એવો પક્ષ છે કે તમામ ધર્મ જ્ઞાતિના લોકોને સાથે લઈને ચાલે છે. વિશેષ કરીને જ્યારે હું પ્રભારી તરીકે મુકાયો છું, તમામ ધર્મ જ્ઞાતિના લોકોને સાથે લઈને ચાલવાના છીએ અમે. પરંતુ જે મારો ડર હોય, ઈશ્વરનો ડર હોય, આપણને બીજા કોઈનો ડર હોય નહીં. આપણે બધા, આપણે અહીંયા ગામે ગામ અમે વ્યવસ્થા ગોઠવવાના છીએ, બુથે બુથ વ્યવસ્થા ગોઠવવાના છીએ. જો આપણો સમાજ હિન્દુ સમાજની સાથે ખભે ખભા મિલાવીને આપણા હિન્દુ ભાઈઓ સાથે ભેગા થઈને આપણે જો ભારે મતદાન કરીશું, આપણો મતદાન જો 80% ઉપર હશે તો લખીને લખી લો, આજે તમે લખી લો કે કડી વિધાનસભાની અંદર જ્યારે પરિણામ આવશે ત્યારે કોંગ્રેસનો તિરંગો અહીંયા લહેરાવાનો છે, લહેરાવાનો છે ને લહેરાવાનો. બધા એક છીએ અને 30 વર્ષના ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનની સામે અમે બાદ મેળવવા માટે તૈયાર છીએ. મિત્રો, કોઈ ભારતીય જનતા પાર્ટીની દાદાગીરી કે લુખ્ખાગીરીથી ગભરાવાની જરૂર નથી.
કડીની વિધાનસભાની બેઠક છે. આ બેઠકમાં ભાજપ અને કોંગ્રેસનો ખરાખરીનો જંગ ખેલાશે તેવું અત્યારે સંકેતો મળી રહ્યા છે અને જોવાનું તે રહેશે કે કયા મુદ્દે ઉમેદવાર જાહેર થયા પછી ચૂંટણી લડાય છે. કોંગ્રેસનો જે મૂળ અને મિજાજ છે તે અત્યારે આક્રમક દેખાઈ રહ્યો છે. જોવાનું તે રહેશે કે કોંગ્રેસમાંથી કોણ ઉમેદવાર આવે છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ. આ પ્રકારના સમાચાર, પ્રકારની પલે પલની અપડેટ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.